નમસ્કાર, OUR જાંબુઘોડા YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા પોલીસે આગામી આવી રહેલા ઉત્તરાયણ પર્વને લઈ ટુ વ્હીલર વાહનોમાં સેફ્ટી ગાર્ડ નાખી આપ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટાફ દ્વારા આગામી આવી રહેલા ઉત્તરાયણ પર્વને લઈ ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગની દોરીથી થતા અકસ્માતોના કારણે લોકોને ગંભીર ઇજાઓ પહોંચે છે અને તેઓના જીવ જોખમમાં મુકાય છે, જેને લઈ જાંબુઘોડા પોલીસ સ્ટાફ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગના દોરા સામે રક્ષણ મળી રહે અને તેઓ સુરક્ષિત રહે તે હેતુથી આજ રોજ જાંબુઘોડા ટાઉન ખાતે તેઓના ટુ વ્હીલર્સ ઉપર સેફ્ટી ગાર્ડ એટલે કે તાર લગાડી લોકોને સાવચેતી તથા સલામતી રાખવા સમજ કરી અપીલ કરવામાં આવી હતી. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.